આ ચતુર્થી આખા વર્ષમાં ચતુર્થીમાં સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને પ્રસન્નતા આવે છે. માન્યતા મુજબ આ દિવસે વ્રત રાખવાથી ભગવાન ગણેશ ભક્તોની બધી મનોકામના પૂરી કરે છે. આગળ જતા પહેલા તમને વિનંતી છે કે તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે અમારી આવનારી નવી સ્ટોરી વિડીયો તમને મળી શકે. તો આગળ શરૂ કરીએ. શિવપુરાણમાં એક કથા છે કે એકવાર માતા પાર્વતી સ્નાન કરવા માટે જઈ રહ્યા હતા. એ સમયે તેમણે પોતાના મહેલમાંથી એક બાળકને ઉત્પન્ન કર્યો અને ઘરનો પહેરેદાર બનાવીને એ બાળકને કહ્યું કે મારા આવતા પહેલા કોઈ ઘરમાં પ્રવેશ ન કરે. થોડી વાર પછી શિવજીએ જ્યાં ઘરમાં પ્રવેશ કરવા માંડ્યો તો બાળકે તેમને રોકી લીધા, જેના પર શિવજીને ક્રોધ થઈ ગયા અને બાળક સાથે ભયંકર યુદ્ધ કર્યું, પણ સંગ્રામમાં તેને કોઈ પરાજિત ન કરી શક્યું. તેથી ભગવાન શંકરે ગુસ્સામાં ત્રિશૂલથી એ બાળકનું માથું ધડથી અલગ કરી દીધું. જ્યારે માતા પાર્વતીએ આવીને આ જોયું તો તે ક્રોધિત થઈ ગયા અને તેમણે પ્રલય કરવાનું નક્કી કર્યું. ભયભીત દેવતાઓને દેવર્ષિ નારદની સલાહ પર ગજદંબાની સ્તુતિ કરીને તેમને શાંત કર્યા. શિવજીના નિર્દેશ પર વિષ્ણુએ ઉત્તર દિશામાં સૌ પહેલા મળેલ હાથીનું માથું કાપીને લઈ આવ. ભગવાન શિવે ગજના એ મસ્તકને બાળકના ધડ પર મૂકીને તેને ફરીથી જીવિત કરી દીધો. માતા પાર્વતી ખુશ થઈને તે ગજમુખ બાળકને પોતાની હૃદયને લગાવી લીધો, પણ તેમને એ વાતનું દુઃખ હતું કે લોકો તેના બાળકને જોઈને મજાક ઉડાવશે. પણ શિવજીએ તેમને દેવતાઓમાં શ્રેષ્ઠ હોવાનો આશીર્વાદ આપ્યો. બ્રહ્મા, વિષ્ણુ, મહેશે બાળકને દેવતાઓના અધ્યક્ષના રૂપમાં જાહેર કરીને સૌ પહેલા પૂજવાનું વરદાન આપ્યું. ભગવાન શંકરે બાળકને કહ્યું કે હે ગિરિજાનંદ, વિઘ્ન અવરોધોને નાશ કરવામાં તમારું નામ શ્રી ગણેશ સર્વોપરી રહેશે. તમે સૌના પૂજનીય બનીને મારા સમસ્ત ગુણોના અધ્યક્ષ થઈ જશો. હે ગણેશ્વર, તું ભાદ્રપદ માસના કૃષ્ણ પક્ષની ચતુર્થીના રોજ ચંદ્રમાના ઉદિત થવા પર ઉત્પન્ન થયો છે. આ તિથિમાં વ્રત કરનારા બધા વિઘ્નોનો નાશ થઈ જશે અને તેની બધી સિદ્ધિઓ પ્રાપ્ત થશે. કૃષ્ણ પક્ષની ચતુર્થીના રાતે ચંદ્રોદયના સમયે ગણેશ તમારી પૂજા કર્યા પછી વ્રતી ચંદ્રમાને અર્ઘ્ય આપીને બ્રાહ્મણને મિષ્ટાન ખવડાવે, ત્યાર પછી ખુદ પણ ગળ્યું ભોજન કરે. શ્રી ગણેશ ચતુર્થી વ્રત કરનારાઓની મનોકામના પૂર્ણ થઈ જાય છે. આ અમારી કથા તમને કેવી લાગી કોમેન્ટ કરજો. પછી મળીશું નવી સ્ટોરી વીડિયો સાથે. જય શ્રી ગણેશ, હર હર મહાદેવ.